નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો આપણા ઘરમાં અમુક ટાઈમે શાક હોતા નથી અને ચોમાસામાં તો જલ્દી શાક મળતા પણ નથી. તો આજે આપણે મહારાષ્ટ્ર સ્ટાઇલમાં બનાવીશું આપણે જીવતી સેવનું શાક. તો તેની રેસીપી આપણે નિહાળી લઈશું. અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો ચલો આપણે ફટાફટ બનાવી લઈએ. તો આપણે આ ડુંગળી લીધી છે, એક નાની સરખી લીધી છે આપણે, અને આપણે આવી રીતે ગેસ પર એને બાળવા માટે મૂકવાની છે. તો આપણે 10 મિનિટ સુધી આપણે થવા દઈશું એને, બરાબર. તો આવી રીતે ઉપરનો ભાગ થાય એટલે આપણે એને સાઈડ પર આવી રીતે પાછું આપણે ફેરવી લઈશું આવી રીતે થવા માટે. તો એને થોડીક નરમ થાય ત્યાં સુધી એને થોડીક વાર થવા દેવાનું છે. અને કમ્પ્લીટ રીતે આપણી આ ડુંગળી એકદમ સરસ રીતે થઈ ગઈ છે, તો એને કાઢી લઈશું હવે આપણે. અને આપણે કઢાઈ મૂકવાની છે અને એની અંદર ટોપરાની છીણ છે એ લઈ લઈશું આપણે 2 ચમચી જેટલું. અને તમારી પાસે આખું ટોપરું હોય તો તમે એને થોડાક કટ કરીને આપણે આવી રીતે એને શેકી લેવાનું છે, પણ ટોપરાની છીણ હોય તો પણ ચાલશે. તો આવી રીતે આપણે એને થોડીક બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું, બરાબર. તો હવે આપણે એને પણ કાઢી લઈશું. હવે ડીશમાં જ કાઢી લઈશું. તો ડુંગળી આપણી ઠંડી થાય એટલે આપણે આ ટોપરાની છીણ છે એ પણ ઠંડુ કરવા માટે મૂકવાનું છે. અને હવે આપણે એના અંદર બધા મસાલા આપણે અંદર ઉમેરી લઈશું. તો આપણે આ લસણ લીધેલા છે, આપણે મોટી કળીઓ છે તે આપણે કમસે કમ આપણે 7-8 જેટલી કળીઓ લીધેલી છે. આદુના કટકા છે એ પણ આપણે લીધા છે થોડાક 6 જેવા. અને એની અંદર હવે આપણે લાલ મરચું છે એ લઈ લઈશું આપણે. તો લાલ મરચું આપણે એક મોટી ચમચી લીધી છે, આપણે જે ઘરમાં યુઝ કરીએ છીએ એ પ્રમાણેની જ છે. અને અડધી ચમચી હજુ લઈ લઈશું, જે પ્રમાણે તમને તીખાશ ભાવે એ પ્રમાણે તમે લઈ શકો છો. અને એની અંદર આપણે અડધી ચમચી હળદર ઉમેરી લઈશું. અને ધાણા જીરું છે 1 ચમચી લઈ લઈશું આપણે. અને સાથે સાથે આપણે મીઠું તો લેવું જ પડશે, મીઠા વગર તો ટેસ્ટ આવશે જ નહીં, તો મીઠું આપણે લઈ લઈશું આપણે અડધી ચમચી. અને બધું આપણે આ જે મસાલો રેડી કર્યો છે એ બધો મસાલો આપણે મિક્સર જારમાં આપણે એને પેસ્ટ બનાવવાનું છે, બધું અંદર ઉમેરી લઈશું. તો આવી રીતે બધું અંદર આપણે ઉમેરી લેવાનું છે. અને કોથમીર છે લીધેલી, ધોઈને લીધેલી છે. અને ડાખડા અંદર છે આપણા, એ પણ આપણે અંદર ઉમેરી લઈશું.
તો આપણે બધું આપણે ઉમેરી લીધું છે અને એની અંદર આપણે વધારાની આપણે અડધી ચમચી ગરમ મસાલો છે એ પણ અંદર ઉમેરી લઈશું અને બધું મિક્સ કરીને આપણે દળી લેવાનું છે. તમે જોઈ શકો છો હજુ જાડું છે, તો હજુ આપણે એની અંદર થોડુંક પાણી અંદર ઉમેરી લઈશું. તો એની અંદર આપણે પાણી ઉમેરી લીધું છે અને પેસ્ટ એકદમ ઝીણો દળવાનો છે. તો તમે જોઈ શકો છો હજુ બી આપણું આ પેસ્ટ જરીક જાડું લાગે છે. તમે જોઈ શકો છો જરીક જાડું છે. તો હજુ આપણે એના અંદર થોડું પાણી ઉમેરીને આપણે દળી લઈશું પાછું. તો હવે તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે પેસ્ટ બની ગયું છે આપણું મસાલાનું. તો હવે આપણે કઢાઈ મૂકી દઈશું. તો તેલ આપણે કમસે કમ 4 ચમચી જેટલું તેલ અંદર ઉમેરવાનું છે અને તેલ સરસ રીતે ગરમ થવા દઈશું. ગરમ થઈ ગયું છે આપણું તેલ. તો હવે આપણે જે મસાલો રેડી કર્યો છે એ આપણે અંદર ઉમેરી લઈશું. તો તમે જોઈ શકો છો બધો આપણે અંદર ઉમેરી લીધો છે અને આવી રીતે હલાવી લઈશું બરાબર. તો કમ્પ્લીટ રીતે આપણે એને હલાવી લેવાનું છે આવી રીતે. તમે જોઈ પણ શકો છો આની અંદર તેલ દેખાતું નથી હવે. તો હવે આપણે એને 10 મિનિટ સુધી આપણે થવા દેવાનું છે, જેથી એનું તેલ ઉપર આવે ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે મસાલાને. તો આવી રીતે બરાબર એને કમ્પ્લીટ રીતે થવા દઈશું. તો તમે જોઈ પણ શકો છો આવી રીતે તેલ ઉપર તરત આવવા લાગી ગયું છે. તો આપણો મસાલો એકદમ સરસ રીતે રેડી થઈ ગયેલો છે. તો કમ્પ્લીટ રીતે મસાલો આપણો સરસ થઈ ગયો છે. તો હવે એના અંદર આપણે થોડું પાણી અંદર ઉમેરીશું અને તમને જેટલું જે પ્રમાણે તમને ગાળું કાં તો પતલું જે પ્રમાણે ભાવે એ પ્રમાણે તમારે એની અંદર પાણી ઉમેરવાનું છે. પણ અત્યારે આપણે અંદર સેવ બનાવવાની છે, આપણે તો ચણા લોટની સેવ બનાવવાની છે, તો આપણે એના અંદર થોડું પાણી હજુ ઉમેરીશું, જેથી એ પાણી ઉકળશે એટલે ઘટ્ટ થઈ જશે. તો પાણી અંદર ઉમેરી લીધું છે. ત્યાર સુધી આપણે પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે ચણા લોટ છે એ લઈ લઈશું. આપણે એક વાડકી જેટલો આપણે ચણા લોટ લીધેલો છે અને પહેલેથી આપણે ચાળીને મૂકેલો છે. હવે એની અંદર આપણે મસાલો થોડોક કરી લઈશું. તો વધારે નહીં કરવાનો, આપણે એના અંદર અડધી ચમચી જેટલું, અડધી ચમચી પણ નથી, પા ભાગ જેટલું જ આપણે લાલ મરચું લીધું છે, ચપટી હળદર, હિંગ લઈ લઈશું અને મીઠું લઈ લઈશું પ્રમાણસર. અને વધારે નહીં, આપણે અડધી ચમચી જેટલું આપણે થોડુંક તેલ અંદર ઉમેરી લઈશું. વધારે તેલ ઉમેરવાનું નથી આપણે. અને બધું મિક્સ કરી લેવાનું છે આપણે. બધું મિક્સ આપણે કમ્પ્લીટ કરી લીધેલું છે. અને આપણે એના અંદર થોડુંક પાણી અંદર ઉમેરી લઈશું. ચણાના લોટમાં વધારે પાણી અંદર ઉમેરવાની જરૂર નથી, નહીં તો એકદમ જ પતલું થઈ જશે. તો થોડુંક પાણી અંદર ઉમેરવાનું છે અને બરાબર કમ્પ્લીટ રીતે એને લોટ જેવું બાંધી દેવાનું છે. તમે જોઈ શકો છો કે બહુ લોટ કડક બી નથી અને નરમ પણ નથી. આવી રીતે બાંધવાનો છે આપણે લોટ. અને આપણું પાણી એકદમ સરસ રીતે ઉકળી પણ ગયું છે મસાલાનું. તો એની અંદર હવે આપણે જેમ આપણે લોટ બાંધેલો છે, આપણે ચણાનો લોટ કમ્પ્લીટ રીતે એ હવે લેવાનું છે. તો આવી રીતે આપણે થોડોક લઈશું આવી રીતે હાથમાં. અને આપણે આ જે છીણી આવે છે એ તમારા ઘરે તો હશે જ. તો આપણે આવી રીતે હાથમાં આ રીતે લઈને દબાવીને આવી રીતે આપણે એને સેવ આપણે પાડીશું. તો તમે જોઈ શકો છો કે સેવ આપણે આવી રીતે કમ્પ્લીટ રીતે દબાવીને પાડીશું. તો કમ્પ્લીટ રીતે આવી રીતે સેવ બધી પાડવાની છે. તો હાથની મદદથી આપણે આવી રીતે સેવ પાડવાની છે. એની સેવ એકદમ પતલી અને એકદમ સરસ પણ બને છે. તો તમે કોઈ પણ રીતે તમે બનાવી શકો છો આવી રીતે સેવ. કાં તો તમારા પાસે સંચો હોય તો તમે સંચામાં પણ તમે સેવ આવી રીતે બનાવી શકો છો, પણ લોટ આવી રીતે કમ્પ્લીટ રીતે થવો જોઈએ. અને તમે જોઈ પણ શકો છો આપણી સેવ એકદમ સરસ રીતે બધી રેડી કરી નાખેલી છે. તો વધારે નહીં, આપણે એને 10 મિનિટ સુધી હવે સારી રીતે એને ઉકળવા દઈશું. તો ધીમા તાપે એને થવા દેવાનું છે. તો ધીમા તાપે આપણે તમે જોઈ પણ શકો છો એકદમ સરસ રીતે આપણું તેલ પણ ઉપર આવી ગયું છે અને જીવતી સેવનું શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને કાઢી લઈશું. અને જો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.